નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તામાં તમારું સ્વાગત છે. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. કોલેજમાં પહોંચ્યા તો જ ત્યાં સુધી તો ખાસ કોઈ છોકરીને સાથે નજીકના સંબંધો બાંધ્યા જ નહોતા. મને એટલો તો ખ્યાલ હતો કે જ કોલેજનું વાતાવરણ મુક્ત હોય છે, લગભગ દરેકને દોસ્ત હોય છે. કોલેજના દિવસો એટલે આપણે બરોબર તૈયાર થઈને ગયેલા. જેવો કોલેજ કેમ્પસમાં પહોંચ્યો અને મારી બાઇક પાર્ક કરી એની બિલકુલ બાજુમાં જ એક્ટિવા આવીને ઊભી રહી, ત્યારે મેં પહેલી વાર બિનલને જોઈ હતી. તે ક્ષણથી જ તે મને ગમી ગઈ હતી અને પહેલી જ વાર જોઈ હતી એટલે એના વિશે મારી પાસે કોઈ માહિતી તો નહોતી જ. બિનલનો દેખાવ, હેરસ્ટાઇલ, પર્સનાલિટી અને મને ખરેખર આકર્ષી રહી હતી. કોલેજમાં દરેક સમયે મારી નજર બિનલને જ શોધતી હતી. આશરે એકાદ મહિનો પસાર થયો પછી ફરીવાર એવું બન્યું કે હું કોલેજ પહોંચ્યો અને એની ગાડી બિલકુલ મારી પાછળ હતી. અમારી કોલેજ મોર્નિંગ હતી. મેં મારી ગાડી પાર્ક કરી અને તરત જ એની સામે જોયું. જેવી એની નજર મારી પર પડી કે તરત મેં એને કીધું, ગુડ મોર્નિંગ. એણે જવાબ આપ્યો, વેરી ગુડ મોર્નિંગ. આ પહેલા પગથિયાથી હું એટલો પ્રોત્સાહિત થયો કે બીજું પગથિયું તરત જ ચડી ગયેલો. બીજા દિવસે હું એની રાહ જોઈને ઊભો રહ્યો. એ આવી અને ગાડી પાર્ક કરી રહી હતી. ત્યાં જઈને મેં કહ્યું, મારી સાથે દોસ્તી કરીશ? અને મેં હાથ લંબાવ્યો. એક ક્ષણ કંઈક વિચારીને એણે મારી સાથે હાથ મિલાવી લીધો. મેં એને એનું નામ પૂછ્યું. એણે કહ્યું, બિનલ. મને હતું કે એ મારું નામ પૂછશે, પણ એણે મારું નામ પૂછ્યું જ નહીં, એટલે ખુશીની સાથે થોડી નિરાશા પણ આવી ગઈ. કોલેજમાં શું ભણાવે છે એનું મને ભાન પણ નહોતું રહેતું. બસ એના જ વિચારોમાં ખોવાયેલો રહેતો હતો. એને મળી શકું નહોતું. રિસેસના સમયે એ બહેનપણીઓ સાથે ઘેરાયેલી રહેતી હતી. હું એને મળવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. અમારી નજર મળી રહેતી હતી પણ મળી શકાતું નહોતું. કોલેજ છૂટીને પણ બધી બહેનપણીઓ સાથે જ નીકળતી એટલે મળી શકાતું નહોતું. કઈ રીતે આગળ વધવું કંઈ સમજણ પડતી જ નહોતી. મારા વિચારોથી પ્રિયલ ખસતી પણ નહોતી. કોલેજમાં મ્યુઝિકલ ઇવનિંગની તારીખ જાહેર થઈ. એ દિવસે સાંજે હું વહેલો કોલેજ પહોંચી ગયો. બધા જ ઉત્સાહમાં જ હતા. બિનલ આવી ગઈ અને ગાડી પાર્ક કરવા ગઈ. આજે એ સરસ તૈયાર થઈને આવી હતી. હું એને જોતો જ રહી ગયો. મેં નક્કી કર્યા પ્રમાણે એની પાસે જઈને મેં એને કહ્યું, ગુડ ઇવનિંગ. એણે પણ મારી પાસે જવાબ આપ્યો અને વેરી ગુડ ઇવનિંગ. મેં એને કહ્યું, મારે તને મળવું છે, ક્યારે મળું? બિનલ સ્માઇલ સાથે મને જવાબ આપ્યો, કાલે હું વહેલી આવીશ, પાર્કિંગમાં મળીશું. બીજા દિવસે સવારે મંદિરની બહાર વેચતા ફૂલમાંથી એક ગુલાબ ખરીદીને કોલેજ લઈ ગયેલો. મેં એને રોડ રેડ રોઝ આપીને પ્રપોઝ કર્યું અને એણે ખુશીથી સ્વીકારી લીધું. જાણે મારા આગળ વધવાની જ રાહ જોતી હતી એવું લાગ્યું. મિનલે મને કહ્યું, હું તને પ્રેમ કરું છું, પણ મારી સાથે ક્યારે દગો કરી નહીં કરવાનો. મેં એને કહ્યું, હું ક્યારે તને દગો નહીં કરું. એ ક્ષણથી જ અમારા પર્સનલ સંબંધો શરૂ થઈ ગયેલા. ત્યારથી જ લગભગ અમે કોલેજમાં સાથે જ હોઈએ. ઘણા પીરિયડમાં અમે ગાર્ડનમાં અને ટોકીઝમાં ફર્યા. ઘણા મિત્રોની બર્થડે, જન્મ તારીખ જાણ્યા વગર જ ઉજવતા રહ્યા. ઇવેન્ટ કરે પણ કંઈક તો જવાબ આપવો પડે ને, એટલે એક્સ્ટ્રા પીરિયડ પણ ભરતા રહ્યા. વોટ્સએપ પર સતત અમે સાથે જ હોઈએ છીએ. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ. અમે એકબીજાને વગર રહી શકતા નથી. અમે અલગ થવા માંગતા જ નથી. એને માટે અમારે કંઈક પણ કરવું પડે છે તે અમે કરીશું. બાકી સાંજે આજે તો અમારી લાઈફ એકદમ મસ્ત ચાલી રહી છે. આ હતી અમારી વાર્તા. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.